મને શું લેવા અહીંયા ઘરમાં બોલાવી છે?
હમણાં હું કામે જાઉં છું, પછી આપણે બેને ફરવા જવું હે એટલે.
એટલે એ ઘરમાં શું કરી દે હો? અહીંયા બારે આમ આમ જો ગોદડા ને એવું પડ્યું, આ હકેલવાની ખબર ના પડતી તને? ભાદરી હબ ઘરમાં કરી જાય, આમ નવા નવા લગ્ન કર્યા ને કોઈ આ વાસણ ને ઉડકવાનું ખબર ના પડતી? બહાર આલ્યા માલ.
એ ડોશી, મૂંગી રે મૂંગી, મારા છોકરાનું ઘર નહીં હાલવા દે તું. મોઢામાં જીભ ઘાલ.
એ તમે મુંગાર્યો, તમે આમ જ કરીને બધું બગાડ્યું છે.
બોલતા આવડતું નથી ને મોઢામાં જીભ ઘલાય.
એ તમે
આ છોકરાનું ઘર નહીં હાલે.
એ નો હાલે તો કાંઈ નહીં, પણ આ વહુને તમે જ બગાડશો. તમે જ કામ કરતા પણ આ વહુને નહીં કામ કરવા દ્યો. તમારે કાંઈ કરવું નથી.
થોડુંક ઓછું બોલાય.
બધું મારે જ બધું કરવાનું. એને એ છોકરા યાર હું જોઉં જ છું.
આપણા છોકરા સામું કાંઈક જોવાય.
આ તમે તમારા આઈને રાખ્યો હોત ને તો છોકરો પરણે જ નહીં. આ મારા આઈને છોકરો પરણ્યો છે. તમારે હબ પટલ ઘરે આ બારું વેતું થઈ જવું. અહીંયા રાંધવાનું તો મારે નહીં. આ તમને આ હબ નવી નવી આવી છે.
પણ એ આપણો છોકરો છે એટલું તો જોવાય ને.
એ મને ખબર ઈ મારો છોકરો એ મને એટલું પેટમાં મારા છોકરાનું ન બળતું હોય, પણ આ ઘરમાં કરી જાય ઈ ન જોતા. તમારે જ મને જ વઢવાનું હેરી ફેરીને.
એ ડોશી, હવે કાંઈ બોલતી નહીં હો, હું જાઉં સોરે. વહુને કાંઈ કહેતા નહીં, નકર આપણા છોકરાનું ઘર નહીં હાલે.
એ તમે જલ્દી આવજો, જલ્દી.
મોઢામાં જીભ ખાલી રાખજો, કાંઈ બોલતા નહીં.
એ પણ શાખાન ખૂટી રહ્યું એ લઈને આવજો જલ્દી.
એ હું લેતો આવીશ, પણ વહુને કાંઈ કહેતા નહીં.
એ હો તમે જાઓ.
જીભ ખાલી રાખજે.
એ હા. એ બારી આય બારી, હવે અંદર ને અંદર બેઠી હો. નથી હવે અહીંયા કાંઈ. આય બારી વારવા આય, વાર વારી નાખ્યો બધુંય. એ હરખું વાળજે હરખું. એના માના ઘરે કાંઈ કામ ન કર્યું હોય ને તારા માયા કાંઈ શીખવાડ્યું એક શીખવાડ્યું જ નથી પછી. હે મૂંગી લાગે આ થાવ, કાંઈ બોલતી જ નથી.
બા, અહીંયા ઊભા થઈ જાઓ, મારે વારવું છે.
એ મૂંગી રે મૂંગી, બહુ દેકારો કરીમાં તું ભારે તારી જીબડી આલે હે. હરવેક દઈને ક્યાંક કાંઈ ફેર પડે હે તને? હરખું વારજે હરખું. આ મારા પગ નીચેથી ને વાળી લીજે. એ મૂક પેલા મને પાણી ભરી દે જા. કાયો ખા આવજે, વાર લગાડતી નહીં. આવ્યું ને આવ્યું ભટકાઈ જ જાય હે. નહીં જીવવા દે મને. એ ઉતાવળ રાખ ઉતાવળ. તારી માન ઘરે જ બહુ કામ કરતી હતી.
એ હાલો પીવો.
અને હરવે હરવે કરશો દે.
ઉતાવળ રાખ, આ બહાર નાખ બધું પેલા. ત્યાં ઠામડાની ઉડકી નાખજો અને હું જાઉં ધૂનમાં.
એ આ ઉપડો જાવ.
એ જાઉં અને આ કામ કરી નાખજો બધું.
એ હો તમે અહીંથી નો જાવ.
એ ક્યાં છે પાણી પાણી લાય.
એ આવું હું. હાલો પી લો. કેમ અત્યારમાંથી કામેથી વિયાયા?
મને તારા વિના કઈ ગમતું જ નતું એટલે. તું શું કરતી હતી?
તમે વહી ગયા ને ત્યારે બાયરાને બાપ હમાણી માં હમાણી ગારું દેતા હતા નકરા.
ગૌઠું માવતર કહેવાય, હાલ્યા રાખે.
તે એવી ગારું દેવાય કોઈ દી?
દેવાય નહીં પણ ગૌઠું માવતર કહેવાય, બોલ્યા રાખીને આમ આપણે જોવાય નહીં. આપણે માવતર હે, હાલે એવું ન હોય, માવતર હે નો એવું બોલાય આપણાથી.
હમણાં જોઈને આપણે દીધી હોય જોઈને બાન ગારું. આવી રીતે કરશે ને તો હું મારા માવતરના ઘરે વહી જાય, હું દવા પીને મરી જાય.
એ હા, એ મરી જા મરી જા જા. કેદુની આયા આવી હો 3 વર્ષથી. મને ઘણો છોકરો રમાડવાનો લાલચ છે, પણ શું મારે રમાડવો? છોકરો ખોરો ન ભરાતો તારો તો. હવે જા જા. આમ બે માણસ શું બે જાવ, ઊભી ના થા, ઊભી ના, કઈ કામ કરવું નથી ને. એ તું ઊભી થઈને કામ કર, કામ હાલે. તું શું આના હામું જોઈને બેહી ગયો હો? શરમ હેક નથી?
બા હજી કામેથી આવ્યો છો બા, થાકી રહ્યો હો.
એ તું તો ભલે તું હુઈ જા, તને કાંઈ કહું? એ તું ઊભી થા, હબ આવીને આ પગ હામી આવીને બેસ જા. એ તું ઊભી થા, ઊભી. હવે તને કેટલીક વાર મારે નોસવું?
બા તમે વહુને એમ કરો માં, કોક તમારી છોડીને એમ કરો તો આપણે જમાઈ.
એ તું કાંઈ બટા બોલમાં, તારો મારા સામે બોલવાનો હક નથી. એટલે તને કેટલીક વાર મારે કેવું, તું ઊભી થઈને કામ કરવા માંડ. હાલ હાલ.
બા તમે મારા વહુને બહુ વઢશો ને તો હું દવા પીને મરી જઈશ હો.
વહુ વાદ્ય શું વાદ્ય દોઢી નો થા હે? ક્યારેક ઘાયા સડીશ તો ઉંદરીને દવા પાઈ દે, મારી નાખી નિયા નિયા. અને આમ જો બટા મારી વાત સાંભળ, તારો બાપો મારી સામે ઊંચી નીચી નો નથી થતો અને તું પાસ મારા સામે દોઢો થાસ. તું તાર વહુ બે એને બહાર બોલે, જા જા જા, આમ થા ઊભો તું.
એ માડી હું જાઉં છું.
આ ઉપર જા તું. એ ગાડી હાલે તું આને કાંઈ.
કા શું કામ છે?
એ લુચ્ચીની, તે તો મારા છોકરાને બગાડ્યો, છોકરાને. જા તું તારા બાપાના ઘરે ઉપર જા જા જા, નકર ઠોકી પડશે. બાપાને ફોન જા, હું નથી બીવતી નથી.
લાય મારા બાપાને ફોન કરું. એ હાલો, એ બાપા મને એમ તેડી દો, મારા હાહુ મને બહુ કંદડે છે.
હાલો, શું તાર હાવું ને ઈ ઘાણી કરે? અરે બટા, તું ફોન મૂક, હમણાં હું તારમાં આવી જ છે. તારી હાવું એટલે ઈ ઉપડી જઈ એમ થોડું હાલતું છે. હમણાં આવીને એનો લઠો કાઢી નાખું મેં આવીને. લે હાલ બેઠી છો શું? છોડીને એની હાવું ઘાણી કરે, અત્યારે ત્યાં જવું છે.
અરે હાલો હાલો જવી.
અને ખારી હમણાં તેડીને વી આવું છે અને એને જરાક મારે કે હાલ થા ઊભી. ઈ એના મનમાં સમજે છે શું?
હાલો.
ઈ હમણાં જઈને લઈને પાછા આવતા રહી.
અરે હાલો હાલો જવી.
અને અહીંયા જઈને કાંઈક બોલ દે તું.
હા હું બોલું, હાલો.
હાલ જાઓ ગાય. એ વેવાણ,
એ આવો આવો વેવાય આવો.
આ શું હવે હોય તમારી? આ શું વે માંડ્યા? મારી છોડીનો ફોન આવ્યો તો હેપકી જતી ને રોતી હતી.
શું પણ ખારા તો મને કાંઈ વેવાય ખબર નથી વાત નહીં.
બોલાવો મારી છોડીને, બોલાવો. હા, મારી છોડીને હાકરો ને હમણાં બધું પાધરું થઈ જાય છે.
એ હાલ હાલ બટા, તાર બાપુ ની આયા, હાલ હાલ બારે આવજે.
બોલાવો. હા, અને કહી દો ત્યાર ને તેડીને વ્યૂ જવું આજ તો.
હા ભાઈ જવું
એ ના એલા વેવાય એવું કાંઈ હેઠ નથી.
ના ભાઈ, આમ જો મારી છોડીની હાલત કરી નાખી.
બેટા, સાની રજા, હમણાં તાર બાપુ સારું કરી દેશે બધું.
હા,
તાર બાપુ ઉપર ભરોસો રાખ
પણ
રમા બેટા, હમણાં તારે હારાનો વારો છે.
હમણાં. હા હમણાં તાર હારાનો વારો હમણાં આવે એટલે હંધો સરખું કરી નાખે.
એ વેવાય બેવો બેવો બેવો.
શું બે?
વ્યવહાર તમારો બહુ ઉપાડો હે, મારી સોડીને હેરાન કર કર કરો હો તમે.
હા,
બહુ ઉપાડો લઈ લીધો મારી સોડીનો, તમે કઈ ખાતા રહ્યો હવે.
એ વેવાણ ઉપાડો તો હોવો જ જોઈએ, નકર ગામમાં રહેવા ન દે. આ તમારી સોળી કાંઈ હારી નથી.
અરે અમારી સોડી ઉપર અમને ખબર ન હોય, તમે હાતા રહ્યો થોડાક. બહુ
હા તા તમે સી
તમે હાવા નતા ભાઈરા, અમે હોજા જાણીને તમને મારી છોડી દીધી હતી.
બોલ બોલ જ કરો હો. હા
ની હવા હોય તો
એક રૂપિયો નથી લીધો. લગુ ગમે ત્યાં જાઉં તો રૂપિયા 2 લાખ લઉં.
એ 2 લાખ નહીં 3 લાખ લીજો. જાવ અને વેતા થાવ વેતા.
અને તમે એવું ગોતી લીધો તમારા છોકરા તો વેતા થાવ એટલે
જે હોય ગોતી જ લીજો, હવે નથી રાખવી અમારે રાખો.
એ આ નહીં ને આથી તો હારી બીજી હું લાવીશ. તમારા છોડીને કાંઈ ટંકારાના ટીલું નથી નાખ્યું.
અરે
જ્યારે કર્યું તું ત્યારે તો એમ કેતા હતા વેવાય તમે હારા હો, તમારી દીકરી હારી ને હવે કેમ કડવા ધોડે હે?
અરે અમે બીજી લઈ લઈશું.
કડવા થોડે જ ને અમે વેવાય તમને આવા નતા જાયરા અને આ એવી જ છે કે આમાં કાંઈ મીઠું નથી નાખ્યું તમે જરાય.
અરે અમે લઈ જઈએ, અમારે રાખ્યું જ નથી અમે અહીંયા.
મારી છોડી હારી હે, 5 વર્ષ હે પડી એટલે કાંઈ કોઈ પાણી પીવાય ન ઊભું રે.
એ અમથાય નો રેત કાંઈ નહીં, અમારે કોઈ પાણી ન પાવું. વેતા થાવ વેતા જાવ.
હા, અને હું
એ વેમાન તમારા છોડીમાં તો મીઠું જ નથી નાખ્યું જરાય.
અમાર
જણે એ પણ તમે સાંટી જ નથી સાંટી.
અરે બધું હે અમાર સોડીમાં, તમારે કઈ બોલવું જ નથી, કઈ હરખા રહેતા જ નથી, તમે બોલ બોલ જ કરો નકરા.
એ અમે તો હરખા રહેતા એ રહી પણ તમારી છોડી હરખી ન રહેતી.
અમાર સોડી હારી જ છે, તમારે કે રાખ્યું ન હોય તો પેલા ન કહેવાય.
એ કીધું તું તમારે છોડીને હરખું રહેવું નથી મારા.
અમાર
એ તમારે તમારે છોડીને જ્યાં પરણાવી ને અહીંયા પરણાવી દીજો.
એ વેવાઈ હરવા, આ શું છે બધું?
શું કપાળ આ તમે તમારા ઘીરે હોરી હરગાવી, અમારા ઘીરે અમે નથી નિરાતે ધાન ખાઈએ તો અમારી સોડીની હોરી હરગતી હોય.
હા.
પણ ઘડીક બેહો, આપણે હમણાં પતાઈ વારી
શું બે મારી
એ ના,
બેવીન પતે, એમનામ નો પતે.
સોડીની માથે મારી સોડી સાંભળી નથી.
એ તમે આને
એ પણ ઘડીક બેહો, દેખાડો કરો માં, આપણે બેવીન પતાવી દઈ.
બોલે છે નકરા.
શું પતાવે?
ઘડીક બેહો,
મારી સોડીને સામું જરાક જો, મેં આવા નતા જોઈ ભાઈલા.
પણ આપણે બેવીન વાત કરી લઈ.
લ્યો, શું બે કપાળ તમારું?
એ જો, એ તમે રહ્યો, મારી તમે વાત,
એ મેં તને ના નથી પાડી,
આ મારી વ્યવહારની જીભ જો,
મારી વાત સાંભળો તમે. આપણે નથી આપણા છોકરાને જોઈતી, આ નથી રાખવી.
પણ મેં તને
જોઈ લો જોઈ લો, હું જાઉં છું, હું જાઉં.
ના, એ ના ના, તેડતા જાઓ તમે આને, વેતા થાવ, વેતા.
ના પાડી હતી, તું બોલમાં. એ ઘડીક રહો, આપણે બેવીન પતાવી મારી.
હાલો. એ હાલે, આમ વેતી થા વેતી.
એ તું ઘડીક રે ને.
વેતું નથી થવું, અમારે લઈ જઈશું અમે.
એ હાલે, તું વેતી થા વેતી, આમ ઉપર ન જોઈતી.
એ
હાલે હાલ
હાલો આપણે લઈ
મેં તને
હાલો હાલો, ઉપડો.
જવી. હાલો લઈ જવી, નથી રાખી હોય આપણે.
અરે આ ડોશીને ડાયરી દે હાલે.
વેતી થા વેતી, હાલે, આમ જોતાની વેતી થા વેતી, ન જોઈતી.
વેતી હવે આમાં નથી રાખવી, હવે તમે લઈ જ જવી, આમાં નથી રાખવા થતી.
એ પણ લઈ જાવ ને, મેં ક્યાં ના પાડી?
હાલે લઈ જાય અને
ઉપાડો, હાલો.
લઈ જાવ.
ભલે તમે તમતા તમારા છોકરાને બીજા પાણે લીધો.
એ જો વેવાણ, મારી વાત
હા, પણ
પણ
સાંભળો, આને
અને
ઘડીક તો રહ્યો, અમે નોખા કરી દઈશું એવું લાગે તો.
મારે એ તમે
બેને નોખા કરી દેવા હે.
જોવો જોવો એની
વચમાં બોલ બોલ કરો.
એ ડોશી, પણ તું ઘડીક મૂંગી રે ને.
મારે આને ધોરા ધર્મીય ન જોઈતી, આ નિશની ને જવા જ દો.
મારી છોડી સાંભળતા પૂછો કેવા કોસા બોલે.
હું બોલે હવે અમે નહીં હોય ત્યારે કેવા વેણ બોલતા છીએ.
પણ વેવાય હવે, એ વેવાય પણ હવે એવડે નોખું થવું ને તો નોખા કરી દઈશું.
એ વેવાણ, તમે નતા હાલતા, મારો ખાટલો ખેંચ્યો આ નિશની.
એ ડોશી, હવે પણ તું હવે તો મૂંગી રે ડોશી.
અરે અમે નીકળ્યા, તમે આવા વેણ બોલો તો તમે
હવે આને સમજાવો ને કે હવે મગજ જાતો રે, નહીં મેળે. હવે મારી છોડીને મેં સમૂહમાં લગ્ન કર્યા, કાગરિયા હે મારી પાસે, કેસ કરીને તમને આ તમારી વેવાણ
પણ વેવાય ઘડીક રહો, એવું લાગશે ને તો એવડાઈને નોખા કરી દઈશું.
આને મહિલા પોલીસમાં હલવાડ દઉં પછી જોવો એકદમ.
એ ડોશીને મેં ના પાડી હતી, કીધું જી બિના મોઢામાં ગાળ. એ ડોશી, મેં તને ના નથી પાડી કાંઈ બોલતી નહીં.
આમ જો મારી છોડીની હાલત જો, આમ જો તમે. અને જો વેવાય, હવે તો હું મારા ગામમાં 5 પટેલિયાને ભેગા કરીશ ને પછી જ મારી છોડીનો નિર્ણય કરીશ.
હા, પછી આવશે.
પણ વેવાય આપણે હજુ બેવીન પતાવી વારી, હવે બધી આ વાત ભૂલી જાવ.
લ્યો, પણ ભાઈ હાસુ છે આમાં મારે ને તમારે માથા તોડવા પડે ને બાયુની વાતમાં જોવો તમે.
ઈ વેવાય એ તમારી હાચી વાત, પણ હવે આપણે બેવીન હરખી વાત કરી લઈએ.
એ ના ના, તમારા માથા,
આ બધું હવે ભૂલી જાવ, હવે નવેસરથી વડાઈને નોખા કરી દેવા છે.
જો હવે મારી વ્યવહાર તમને હારતી નથી તો મારી છોડીનું અહીંયા શું
હા,
એને મેં ના પાડી હતી, કીધું હરવી રે હરવી રે.
નહીં કરતી હોય? લ્યો,
એ વેવાય, તમારે જો માથા તોડવાની એલી બહુ હોય ને તો હું મારા ભાઈની ફોન કરી દઉં, વી આવે અને હામ હામાં વી આવજો તમે.
એટલે હું અત્યારે મહિલા મંડળી
એ ડોશી, પણ
ફોન કરો
બોલાવું.
તું બંધ રે ને, સમજીને વાત કરાય.
અત્યારે,
જો
બેવરાવે અમારો આપણો,
એ તમારા પાસે તમારા સમૂહના લગ્ન હોય ને
ફોન કરો.
પણ આપણો છોકરો હાવરી છે ડોશી.
કાગરિયા, તો હું તમારાથી ફાટી ન પડતી ફાટી.
એ વેવાય તમે ઘડીક જો ને.
મારી
એ ડોશી,
નથી રાખી.
છોડી બધી સાબિતી આપશે.
આપણો છોકરો હાવરી છે, પણ મૂંગી રે ને ઘડીક.
એ ભલે રે, હું પરણાઈ દઈશ. એ મારામાં છે સત્તા, એ હું પરણાઈ દઈશ, ઈ તમે તમારું ઉપાધિ કરો માં.
ઓલો છોકરો હાવરી છે, પછી ક્યાં પરણાવો? પણ ઘડીક તો રે, હવે મૂંગી રે મૂંગી.
તમે બે માણા બાજજો, હાલે છોડીને લઈ લે તું
તમે બાજ્યો.
એ ઉપાડો ઉપાડો, વેતા થાવ વેતા.
એને મેં ના પાડી હતી.
અને
વેવાય આપણે બે વાત કરી લઈ. એ વાત હવે ભૂલી જાવ, એ વાત ભૂલી જાવ.
હવે બેઠા જેવું
એને પેલા થયું ઈ.
પટલ બેઠા જેવું હવે તમે આમાં રવા હું દીધું એ.
હવે રેવા દો, રવા દો.
રેવા નથી દીધું, પણ આ ડોશીને મેં ના પાડી હતી, તું હરવી રે હરવી રે.
આ તો તમારો છોકરો હાજર નથી ને એને મારે બે વેણ કહેવાતા
આ ડોશીને કઈ ખબર જ નથી પડતી, બોલ બોલ જ બોલ બોલ જ બોલ બોલ જ કરે છે.
એ મને નહીં, તમને જ ન ખબર પડતી.
સાંઈ જો વેણ તમારો છોકરો મારે એને જે બે વેણ કેવા બોલાવો એને તેથી
બોલાવો એને,
એ આવતો જશે, હમણાં આવે
મોટી તલવાર લઈને આવ્યો છો.
છોકરાને
હે.
એ પણ હવે તો ડોશી મૂંગી રે.
બોલાવો.
મારા સામું તો કંઈક જુઓ તું.
હા
જો હા આયા, જો જો
મારે કોઈ સામું નથી જોવું હવે.
હા, જો હાલો આપણે.
આ તમારે બહાર ઓટા ભાંગવા, માર છોડીને ઢીબોડવાની તમારી મને બે વેણ તમારે કહેવાય પણ જમા.
હા હા
મારા સામું તો બાપુ કાંઈક જુઓ તમે.
હવે શું જોવે કપાળ તમારું?
શું જોવે?
હવે જોજે તારી માં હામો.
એ વેવાય, તમે માપ મારો, માપ રા નકર અમે નહીં.
કા તમે કેવો કેવો આંસકો લાગ્યો અત્યાર સુધી?
ના, માપ મારો,
તમે મારી વેવાણનું સાંભળ્યું, મજા નો અમે શા મોસા ઉતરી એમ છે.
નકર હવે મજા નહીં આવે.
મારી ફૂલડા જેવી છોડી દીધી છે.
હા
આ મારી સોડી માથે સાંભળી રહેવા દીધી નથી.
થોડુંક માપમાં બોલો, માપમાં.
તે એમ અહીંયા કયો મારી વેવાણ
એ વેવાય માપમાં બોલો, માપમાં, નકર
કયો માપમાં બોલે?
લ્યો તે હું કાંઈ હા તે હકરો મારી છોડીને મોર હાલ.
હારા વાટ હવે જરાય નહીં રે. નકર ઉપાડો તમારી છોડીને, હાલો વેતા થાવ. એ વેતી થા, વેતી હાલ.
હાલો હાલો
એ જામા, એ જામા, મારા સામું જો કાંઈક.
અને હવે હવે કીજે તારી માને તારે હામું.
હા એ
એ વેતા થા ને વેતા, અમે જોઈ લઈશું અમારી રીતે. અમાર
કાં ડોશી, મેં ના પાડી હતી ને બોલમાં બોલમાં આ તારીમાં હોય છે. હવે બે વગાડો મંજીરા આમ.
એ વગાડ શું તમે બોલો મત કાંઈ.
ના પાડી હતી બોલમાં બોલમાં થોડીક હરવી રે હરવી.
એ મારા છોકરા, એ આ મારા છોકરા હતા ને હું હીરા નાખે ને એવી કરી દે.
હવે પરણાવજે તાર છોકરાને જા.
એ પણ દેશી તમારે ઉપાધિ નથી કરવાનું અને તમારે એવું પૂરા દલાલ હોય ને તો ઉપડો તમે જાઓ, હું કરી દઈ મારા છોકરા હો.
કેદું ન કેતો તો હરવી રે હરવી રે હરવી રે, તો મોઢામાં જીભ જ ન ઘાલી.
હાલો હાલો, આ કોણ દીધા મારી વેવાઈને તો મને આમ કરી કરીને. હા હા હા
જો
બટા, તું મારી એકની એક દીકરી હો, ભેંસના શિંગડા કઈ ભેંસના ભાઈરા ન પડે.
હા
તું તમ તાર ઘરનું કામ બધું હાસવજે, હું તારમાં વાડીનું કામ કરશું.
હા હાજી હા એમાં વાડીનું કામ કરશું.
એવો.
તારી વાવાને તો મારે થકવાડવી જ છે.
હા
જો તારી હાહુ રહીને તું કે એમ કરશે, સમજી? તારી હાહુ તું કે ને કે બે જા તો બે જા, એવી કરી મેલ દઉં.
એવો.
અને જમાઈને હો તો મારે ભાંઠાવો થઈ ગયો તો એને એકલો ભેગો થવા દે મને, એ થોડુંક સામું બોલી ગયો.
નકર બોલ બોલ જ કરશે, નકર તું ન્યાય રહેશે.
હા, અને હાલ હવે આપણે વાડીએ જ આટો મારતા આવી.
હા.